સિવિલ હોસ્પિટલમાં જે રીતે ઉંદરનો ત્રાસ છે તેની વ્યવસ્થા સિવિલ સર્જને કરવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક આપના માધ્યમ દ્વારા એ જાણવા મળ્યું કે સિવિલ સર્જન છે અને એનો ડિપાર્ટમેન્ટ છે એવી વાતો કરે કે કોન્ટ્રાક્ટ આપી દીધો પણ કોઈ પણ વસ્તુનો કોન્ટ્રાક્ટ દીધા પછી એની અમલવાહી કરવી અને કરાવી એ પણ સિવિલ સર્જનની જ જવાબદારી છે એમાંથી એવો કઈ અને છટકી નથી જવાતું અને રાજકોટની અંદર કંઈ માત્ર એક એજન્સી નથી જો એજન્સી કામ ન કરતી હોય તો એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરી અને આની એજન્સીને દઈ દેવો જોઈએ પણ દર્દીઓ થી માંડી અને કોઈના ભોજનને પણ નુકસાન જ્યારે આ ઉંદરો કરી જતા હોય ત્યારે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ અને એની વ્યવસ્થા કરવી જે રીતે એજન્સીઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિ આ બધું દેવામાં આવે ત્યારે એની જવાબદારી પછી સિવિલ સર્જન હોય કે કોર્પોરેશન હોય તો એના સ્ટેન્ડિંગ અને મેયરની જવાબદારી જે છે કે એનો અમલવાહી કરાવી અને એજન્સીને તમે પત્રો લખો અને જો એજન્સી ન આવતી હોય તો એનો મતલબ એવો થયો કે તમે કોઈ પણ સરકારી દબાણ ઉપર એ એજન્સી દીધી છે અને પદ અધિકારીઓના દબાણ હેઠળ તમે છો એટલે એ એજન્સીને તમે ડિસ્કવોલિફાઈડ નથી કરતા કે એક સેકન્ડમાં એક પત્ર બે બીજો પત્ર બીજા પત્ર એને ડિસ્કવોલિફાઈડ કરી અને બીજી કંપનીને કોન્ટ્રાક્ટ દઈ દેવો જોઈએ